હવે આજે છોકરો આવવાનો હતો, હજી આવ્યો ન ને. મારે એક મગજમાં વિચાર આવ્યો છે, પણ હવે વિચાર એવો છે કે મારે ભજન કરાવવો છે. કેમ કે ભજન કરાયાને ઘણો સમય થઈ ગયો છે અને છોકરો પણ હવે ધંધે જ બીજે હેરતો લાગ્યો છે. અને મેં એવી માનતા કરી હતી કે મારે છોકરો હેરતો ધંધો લાગે ને એટલે પછી હું ભજન કરાયું. અને ભજનમાં મોટા મોટા સારા સારા કલાકારો બોલાવવાના છે. એટલે હવે છોકરાની વાઈટ જોઈને આવવાનો છે. છોકરાનો ફોન આવ્યો હમણાં કે હું આવું છું કાકા, કેમ આવ્યો ને મારો બેટો હજી? એટલે મારો કે હું આવું છું કે હજી ફોન કર્યો હમણાં, હાલ હજી આવ્યો ન. હમ ફેર ફોન લાવો, બરાબર ફોન કરું. ફોન છે કે મિલો હો. અલ્યા આ આવ્યો. ઓહો, કેવા લાગે છે. આ મારો દીકરો આવ્યો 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 આવ્યો.
કાકા કાકા કાકા
અલ્યા મારો છોકરો આવી ગયો. આ કમાઈને આવ્યો છે.
કાકા,
આ બસ સુખી રે, ભગવાન તને સુખી રાખે. તકલીફ નહીં પડી ને આવતા?
ના ના કાકા, ના ના.
હા, કશું નહીં. અલ્યા લુગડા કેટલા બગડે એ મારા છોકરાના.
હાલો કાકા, શેતેથી આવ્યો એટલે.
ઓહો હો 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 હો, માતો શું અલ્યા, શું ખવડાવ્યું તું?
હવે કાકા, કાકા એ તો હારું હારું ખાવા મળે.
શું વાત છે? હોય તો તાર મમ્મી તો છે ને, તને મોક રોટલો ખાય તને કેવો ખવડાવતો હતો, અને હવે તો માતો થઈ ગયો મારો.
હો
અલ્યા તું એ શું ખાય છે આવું માતો શું આટલો?
કાકા, ફીસ ફીસ
ફીશ એટલે પેલા હોલ્ડર ના આવે એ ફીશ
ના, એ તો તમને એક દાડો ખવડાવી ગયો, લઈ જજો. હવે કાકા, કાકા હું હવે સાચો, હવે હુઈ દઉં.
એવું જ કેમ આવે? હમ સારું હે ના ઊંઘવા નહીં, હું તને ચા પાણી કરાવું અને પછી મારે તને એક વાત કરવાની છે. હો કે હવે?
તો કાકા પેલા વાત કરો, ભઈ ચા તો હું નહીં પીતો, ચા તો હું નહીં પીતો, વાત કરો શું કહેતા તો.
હા અલ્યા ચા બંધ કરી, શું વાત કરે છે?
હા
હા હવે ભાઈ હું તને કહું, આપણે તું કમાવા શીખી ગયો અને હવે કમાય છે ઘણો, બરાબર?
હા હા હા
અને મારે મનમાં એવું હતું અને મેં માનતા એવી કરી હતી કે તું કમાઈને ઘરે આવે ને એટલે મારે ભજન કરાવવો છે મોટો પાયે.
હા. એટલે કાકા પેલું જીવતો જગત યુગી
અલ્યા જીવ તો જગત ક્યાં કરે છે મારું જીવ તો જગત નહીં, આ ભજન કરાવવા છે તું કમાઈને ઘરે આવ્યો કે એટલે.
તો તો શું કરવું? એવું હે કાકા, તઈ તાર ચિંતા મત કરો, તમારા મનમાં હોય ભજન હારા હારા કરાવજો, હારા જમણવાર બીજો ભાવ કરાવજો, પૈસા ટકા તમે ચિંતા ચિંતા કરતા નહીં, હું બેઠો આવ.
હમ હમ એમ. પણ મારે તો પેલા તત્રીય વાળો ભજન કરાવવા છે, તબલા વાળો એમ.
અરે તમારે તમારે જેવા કરાવવા કલાકાર લાઈ કરાવો, જે કરાવું કરાવો, હું હવે ઘડી વાર હુઈ જઉં.
હા પણ ના ઊંઘે તારે મેળ નહીં પડે.
હો તો
હું બધે વાય મારીને આવું તો બરાબર.
હા
અને તું પેલું શું કે પેલું મેજિક મેજિક ખૂબ આવે પેલું, હા એ એનો કોન્ટેક્ટ છે તાર પાસે?
હોવે હોવે કોન્ટેક્ટ તો છે.
એમ તો એને તું કે અને હું મારા વાળા મારા ભજન મંડળી વાળાથી મારા ઉંમર લાયક છે ને એ ભજન કહીને આવું, માયક આલીને આવું તો હોય બધી તૈયારી કરી, બરાબર?
હા હા
અને આપણે વધના ભજન રાખવાના છે હજી.
એ હા.
હો લ્યા, પણ એક કામ કરું, પહેલા વર પહેલા સકરાને ફોન કરવા દે. સકરાને ફોન કરું યા, પણ આ મોબાઈલ એમથી ને કરતો શું શું હાથમાં આવેલું છે. હલો,
હા
અલ્યા ઉતવાળું બોલ કે સકરા ક્યાંય છે તું?
હા બોલો. હા એટલે આ રહ્યો ખેતરમાં.
એમ તો મારે એક તારું કોમ છે ખાસ, એટલે તું ખેતરમાં રહેજે, હું ઈ આવું તારી જોડે.
હોવે. હા હા તો આવો તો હું જ બેઠો હતો હમણાં તો.
હારું, એટલે બે પા નાહી મત જાતે.
પપ્પા તો ઉતવાળ કરજો, આવજો જલ્દી.
હા હા, અચ્છા આવશે રા.
હારું.
હોવે. લ્યા સકરામાં આપણે રાયડાની ખબર સાકરી કરી, મારા રાયડો થોડો મારા કરતા મોટો થઈ ગયો છે. સકરા, એ સકરા, આનો બોલ્યો હોભળતો નથી.
એટલે કોણ ટૂંકા પાડે છે?
અલ્યા શું કરે છે રાયડામાં?
એટલે ગાડી ખાલી કરું છું. તું બોલો.
હાલ કે ગાડી ખાલી કરે છે?
તો તમને ખબર પડે કે આરામ શું કરતા હશે અમે તો?
અલ્યા ઓવે, જો હવે મારી વાત હોભળ.
હા બોલો.
કોઈ બે એ ભગવાન, રાયડો હશે ને તારો તો મોટો મોટો.
આયા છે બોલો. અલ્યા મય અમુક એવું તો એટલે રાયડો દવા બીજી નાખી તો આવો હામો શું છે?
આ શું બળતરા કરે, આટલો મોટો મોટો રાયડો છે તોય આમ તારો નેહાઈ ક્યાં નેહા કા મત નોશ.
અલ્યા શું કરે, બળતરા ના કરે કો.
હવે મારી વાત હોભળ, મારે છોકરો આટલા દાડા ધંધા ઉપર હતો, એટલે હવે આવ્યો છે ઘરે, એટલે મારે ભજન કરાવવા છે.
હા બરાબર. હોય ભજન કરાવે છે એમ?
ઓવે, એટલે તારા પાસે કોઈ માણસો છે હારા હારા ભજન હેર ગાવે એવા?
હોય છે તો મોણસી તો હું ચો હશે તમને કેવું.
અલ્યા આ ચીવ પેલું રાયડાના પત્તા બેઠા છે ચેમ હાલે છે મારા બેટો ચિયા છે? અલ્યા આ તો જગો ને શકરો બે જણા છે. આ શું વાતો કરે હોભળું આટલે બેસી.
એટલે પેલા મણાને ને પેલા ભાઈ કીધું છે ભજન
એટલે એ તો હમણાં જ્યાં છે બારે બે જણા.
હે તો પછી તલાને
ઓવે, તલાન તો એટલે નથી કેવું, દારૂડિયો છે કે એટલે એ ભજનમાં ભંગ પડાવે.
છે. હા તો તમારી મરજી, હડો તમે કોઈ નાખો તમારી મરજી. મેં તો કીધું. હો હારું હડો તો.
હા બરાબર, એમ નથી કેવું દારૂડિયાને,
હા હારું તો હવે ચર રાશે કો તો ખબર પડે.
આજ હોદી જ છે.
આ તો હતી છે.
ઓવે
હા રોડ તો હું આવી રહ્યો વેલા હવે હળો હળો તક આવી જાય. હો હા રોડ તો
હા, અને ખાવા ઈએ ખાલી.
ઓહો, આ તો અમારી જ ના પાડે છે એમ.
હા રોડ બી ખાવા. હો
અમે ગામમાં આડા થતા. હવે હોજના ભજન કરવા જો ચેવા ભજન થાય છે અહીંયા મુએ જોઉં.
સારું હે, હું નીકળું તો.
અહીંયાની તો વાત.
હારું તો હું થોડો હવે ખબર પડાય હોદ આવું હેલો.
હા.
હા જો.
ઉઠવું પડશે, પેલા ભજન વાળા કહેવા જવું છે. ઓહો હો હો, આ તો હોજ પડવા આવી. ના, હું મારા પેલા દોસ્તારને કહીને આવું. હંસાભાઈ પાંચ કાકા, તમે કઈ ના ભજન?
હમ હું બધે કહીને આવ્યો. તું કેટલા સુધી થઈ ગયો?
હું પેલા ફોન તો કર્યો તો કે, પણ હવે કીધું કીધું બોનું આલીને આવું રહો.
હા,
આ મ્યુઝિક વાળા.
આ પેલા ફૂમતા કલાકારો જાય.
હા હો,
હા, તો જાતો. હા ભાઈ.
હંસાભાઈ बढ़िया, બસ बढ़िया बढ़िया.
बढ़िया बढ़िया बढ़िया। कैसे हो कैसे हो?
આવો આવો આવો.
कैसे हो?
बैठिए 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 बैठिए।
કેમ આટલા સુધી આજ?
અરે મારા બાપો હે ને કાકો, એને ભજન રાખે છે, એટલે આ તમારે સાઉન્ડ નહીં હે કે, એટલે તમને કેવા આવ્યા હું.
ઓવે. ઓ, સાઉન્ડ તો આપણે તૈયાર જ છે, તમે કહો.
આમ કલાકાર બલાકાર આમ હારા એકડે ઠાર.
કલાકાર તો ભાજીના ભાજી લઈને છે આપણા પાસે કેમ.
હા બસ,
बढ़िया कलाकार है अपने पास, सिंगर बहुत है।
वो पाजी चाहिए हमारे को.
હા, તમારે કલાકારમાં કોઈ ખોમી નહીં.
हाँ तो आप खोदना,
જો સાઉન્ડ બાઉન્ડ બધું આવી જાય. જોવે કેટલા વાગે હોજે આપણે જોવે ને.
कितने बजे रखा है आपका? कितने बजे रखा है?
आपको छह बजे तो आना पड़ेगा,
ठीक है ठीक है, चलते हैं तो।
ઠીક છે, છ છ છ વાગે આવી જાઓ.
ठीक है? पैसा कितना लोगे?
अरे आप तो फ्रेंड हो, जितना देना देना चलेगा अपना तो।
ऐसा है?
हाँ।
જે હાલો એ આપણે તો હવે ઘર જેવો સંબંધ છે, એટલે એમાં તો હવે શું લઉં કહો.
હારું, આમ હારું કરજો, પૈસાનું ટેન્શન છોડી મેલો.
વાત છોડો, તમારે એ તમારો પ્રસંગ એમ કોઈ એમ નહીં કહે કે આ મારો પ્રસંગ બગડ્યો. લોકો ગોમ જો છે.
હાલો તો બોનું હાલું રો.
બોનો હાલો તો ચાલશે, નહીં હાલો કીધું એટલે પટી ગયું.
नहीं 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 नहीं।
હારું તો તમે આવી જાવ છ વાગે વહેલા થકા.
ओके ओके,
સો ટકા.
એ હારું હારું.
એ હા,
હા.
चलाओ। शाम को जाने का है उधर उनके घर पे, ऐसा साउंड लेके जाएंगे और वैसा चलेगा।
જવાનું. ठीक है, पूरा ट्रैक्टर भर दिए। ठीक है, हाँ वो फ्रेंड ही है अपना।
ठीक है, लेकिन एक नंबर अपना साउंड होना चाहिए। ठीक है ठीक है, चले जाएंगे अपन शाम।
चलो तो शाम को छह बजे।
हाँ हाँ।
ठीक है।